જો ગાડામાં બેસી ગયા છે ને બધા જઈશી વાડીએ. જો આ બાજુ કાજુ બેન, ગાડામાં બેસવાની કેવી મજા આવે કા?
હા.
આ બાજુ મીતુ, રસીલા બેન સામે નથી જોતા. અને આ ડ્રાઈવર ગાડાના.
ડ્રાઈવર.
રસીલા 7 તારીખ. પ્રિતેશ જો ગાડું કાલે. પ્રિતેશ, 7 તારીખ છે ને? કૈલાસબેન ગાડું હાકે છે કાકાલું.
મજા આવે છે, ઘણા ટાઈમ પછી આવી. હા, મજા આવે
જો કાજુબેન ને બેઠા છે. હાલો વાડીએ.
હવે વાડીએ ટાંકામાં નાવા.
વાડી આવી ગયા કાકાલો.
મજા આવે, ઘણા દી પછી આવ્યા.
તે બધા જો હવ હવની રીતે હવ હવની મોજમાં બેઠા છે વાડીએ. જો પ્રિતેશ અહીંયા હિંચકા ખાય છે અને આ બાજુ રુદ્ર દડે રમે છે.
મસ્તીનો આંબાનો છાંયો હે.
હા, આ બાજુ જમીતું છે અને અહીંયા આંબાનો છાંયો છે અને અહીંયા બધા બેઠા કાવા છે ને. કાજુબેન ને બેઠા છે. પછી અહીંયા અમારા ઢોરા છે.
કાંઈ ગોઠવાઈ જાવ, કેટલા બધા છે. લાવ હું ઉતાર. આને કીસું.
આલે બાબુ.
દે બટા દે. નાવા નહીં લઈ જાવ. ધંધો કરો ધંધો પ્રિતેશ.
હિંચકા ખાય છે જો. આ લીમડે હિંચકો વાંધો છે ને હિંચકા ખાય છે એમાં પ્રિતેશ. કા પ્રિતેશ? જો કેવા મસ્તીના હિંચકા છે, હિંચકા ખાય છે. ને હવે જો કલું જો હિંચકા ખાય છે. હવે નનકી નથી, હાલ ને બધા નાવા જાય છે, જવાનું છે. હાલ હવે અહીંયા આવે એટલે એકવાર તો હિંચકા ખાવા જ પડે.
એક ખાવો પડે.
સારું હાલ હવે, હાલો જાય છે. હાલો મિત્રો, નાવા જાય છે. જો ઓલા બધા જાય છે નાવા ટાંકામાં અને હું પણ હાલી જાઉં છું. અમે જાય છે જો. અને તબિયત થોડી ખરાબ થઈ ગઈ છે, શરદી થઈ ગઈ છે, માથું દુખે છે, તો તોય નાવા તો જવું જ છે. તો નાવા જાય છે, તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો ચાલો આપણે જાય ટાંકામાં નાવા જવાનું છે. મોટો બધો ટાંકો છે ને એમાં જવાનું છે. જાય છે, હાલો. અને આ છે અમારી વાડી જો. અને કેવું બાજુમાં જ અમારી વાડીની બાજુમાં કેવું મસ્ત મજાનું જંગલ છે.
વીડી છે, એમાં બધા ઢોરાવાળા આવે. અહીંયા અમારો અવેડો છે તો અવેડે પાણી પીવરાવે, પછી ઢોરાવાળા અહીંયા ઢોરા બેહારે. કેવા બધા નાય છે અને આખો ટાંકો ભર્યો છે. હાલો મિત્રો, જો નાવા આવી ગયા છે, મસ્ત મજાનો પાણી ટાંકો ભર્યો છે અને બધા નાય છે. જો આ બાજુ. હા.